Women's One Day World Cup 2025ની ફાઇનલમાં ભારતીય ટીમે સાઉથ આફ્રિકા સામે 53 રને ધમાકેદાર જીત મેળવી છે. ભારતીય મહિલા ટીમે આ ટાઇટલ પ્રથમવાર જીત્યું છે. મહિલા ક્રિકેટ ટીમની આ સિદ્ધિને લઈ ગુજરાત સહિત દેશભરમાં જશ્નનો માહોલ છે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના શહેરોમાં લોકો રસ્તા પર ઉતર્યા હતા અને મહિલા ક્રિકેટ ટીમની જીતને સેલિબ્રેટ કરી હતી. અમદાવાદ કલેક્ટર ઓફિસ ખાતે અનાજ વિતરકો સાથે મળેલી બેઠક નિષ્ફળ રહી હોવાનું સામે આવ્યું છે. પ્રહલાદ મોદીએ સરકાર પર તાનાશાહી ચલાવવાનો આરોપ લગાવ્યો છે અને જણાવ્યું છે કે અમારું આંદોલન સતત ચાલુ રહેશે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ દુકાન ખોલવામાં નહીં આવે અને અમે તમામ લોકો રાજીનામા આપવા માટેની તૈયારી કરી રહ્યા છીએ. સસ્તા અનાજના સંચાલકોની હડતાલ સમેટવામાં સરકાર ફરી એક વખત નિષ્ફળ ગઈ છે. સાયબર સેલે બેંક એકાઉન્ટની કીટ અને ક્યુઆર કોડ બનાવી સાયબર માફિયાઓને પૂરા પાડવાના એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગત મહિને કતાર ગામમાંથી ઝડપાયેલી ગેંગના રિમાન્ડ દરમિયાન મળેલી કડીના આધારે પોલીસે આ કૌભાંડમાં સંડોવાયેલા પેટીએમ કંપનીના એક એજન્ટની બનાસકાંઠાથી ધરપકડ કરી છે. આ એજન્ટ 500થી 1000નું કમિશન લઈને 180 જેટલા બેંક ખાતાના ક્યુઆર કોડ બનાવી આપતો હોવાનું બહાર આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા 2 દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદી ઝાપટા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં ડિપ્રેશનની સિસ્ટમ હવે ધીમી પડી ગઈ હોવાથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આ સિસ્ટમની અસર હજી 2 દિવસ રાજ્યમાં રહેશે. જો કે વરસાદની તીવ્રતામાં ઘટાડો થતાં અમદાવાદ શહેરમાં ગઈકાલે વાદળછાયું વાતાવરણ અને ક્યાંક તડકો પણ જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં રાજ્યમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. શહેરમાં વરસાદ ન પડે તેમ છતાં માત્ર બારડોલી અને કામરેજના વરસાદથી જ સરથાણાના વાલમનગરમાં ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. તેવામાં સરથાણાના સ્વાગત બીઆરટીએસ કોરિડોરને જોડતો માર્ગ એક પછી એક સીસી લેયરના લીધે 7 ફૂટ જેટલો ઊંચો થયો છે, જ્યારે વાલમનગરનું લેન્ડ લેવલ નીચું જ રહ્યું જવાથી તે ઢાળમાં ફેરવાઈ ગયું છે.